સુરતના ગોડાદરા વિસ્તારમાં બુધવારના રોજ એક યુવાનની જાહેરમાં વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે ઘટના ગલ્લા પાસે હોવાનું સામે આવ્યું છે મૃતકની ઓળખ મયુર પાટીલ તરીકે કરવામાં આવી છે સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર જૂની અદાવતને લઈને યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે આરોપીઓએ રસ્તામાં જ મયુર પાટીલ પર હુમલો કર્યો હતો અને ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજી ગયું હતું હત્યાની જાણ થતા તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને લાશને કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ઘટના સ્થળે સ્થાનિક લોકોની ભીડ ઉમટી પડી હતી અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે હત્યાના કારણો અને આરોપીઓની ઓળખ માટે પોલીસ સીસીટીવી ફૂટેજ અને ઇતર ટેકનિકલ પુરાવાઓના આધારે વધારે તપાસ આગળ ધપાવી રહી છે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ એક રોડ છે રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે ગલ્લામાં એક છોકરો ઉભેલો હતો એના સાથે એના બે ત્રણ જેના સાથે ઝઘડો કે કઈક અદાવત હતી એ છોકરાઓ ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે એટેક કરી અને એની હત્યા નિપજાવે છે એ ઘાયલ છોકરાને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડોક્ટર મૃત જાહેર કરે છે આ બાબતને પોલીસે તરફ એક્શનમાં આવી અને જે આરોપીઓ છે આઈડડેન્ટીફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે આ ઉપરાંત જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે આઈડેન્ટિફાય થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવે